O L X પર આઈફોન અને ફ્રીજ ખરીદી રૂપિયા એક પોઈન્ટ બાવીસ લાખની છેતરપિંડી. સુરતના મોટા વરાછા વિસ્તારમાં રહેતા અને ખાનગી કંપનીમાં નોકરી કરતા વ્યક્તિ પાસેથી O L X પર આઈફોન અને અન્ય વ્યક્તિ પાસેથી ફ્રીજ ખરીદી અમિત હિરપરાએ બોગસ રસીદ મોબાઈલ ફોન ઉપર મોકલી રૂપિયા એક પોઈન્ટ બાવીસ લાખની છેતરપિંડી કરી હતી. બનાવ અંગે ઉત્રાણ પોલીસે અમિત વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. જાણવા મળતી વિગત મુજબ, મોટા વરાછા સ્થિત ભવાની હાઇટ્સમાં રહેતા મહેશ ધીરુભાઈ પટેલ અમદાવાદની ખાનગી કંપનીમાં નોકરી કરે છે, જેણે ગત તારીખ અગિયાર નવેમ્બર બે હજાર ત્રેવીસના ખરીદ કરેલ આઈફોન રૂપિયા એક લાખમાં વેચાણ કરવા માટે O L X website ઉપર ઓનલાઈન વેચાણ કરવા મૂક્યો હતો. જે અંગે અમિત ભરતભાઈ હિરપરા એ મહેશ પટેલનો સંપર્ક કર્યો હતો, તેમજ આઈફોન ખરીદ કરવાનું કહીને ઓનલાઈન એક લાખની રકમ મહેશના પુત્ર ધ્રુવિનના મોબાઈલ ફોન ઉપરના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી છે એમ કહ્યું હતું. ઉપરાંત તેને રકમ ટ્રાન્સફર કરી હોવાની રસીદ મોબાઈલ ફોનમાં દેખાડી હતી. બીજી તરફ મહેશે તપાસ કરતા બેંકમાં રકમ જમા થઈ ન હતી અને રસીદ બોગસ હોવાનું બહાર આવ્યું હતું. તેમજ અમિતે અન્ય હસમુખ માંગુકિયા નામની વ્યક્તિનું ફ્રીઝ રૂપિયા બાવીસ હજારમાં ખરીદ કરીને નાણાં આપ્યા નહીં હોવાનું જાણવા મળેલ છે. પોલીસે છેતરપિંડીના બનાવ અંગે અમિત હિરપરા વિરુદ્ધ ગુનો નોંધીને તેની તપાસ હાથ ધરી છે.
મહેરબાન સુરત કમિશનર ઓફ પોલીસ સાહેબ તેમજ સેક્ટર વન સાહેબ, ઝોન વન સાહેબ અને એસીપી એ ડિવિઝન સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન અનુસાર અ, કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે એક બનાવ બનવામાં આવ્યો હતો, જેમાં એક ફરિયાદ નોંધવામાં આવી હતી કે એક અ, હીરાબાગ ખાતે અવની પાર્ક એપાર્ટમેન્ટમાં જે Khodiyar Air Condition and Sales and Service નામની દુકાનમાં એક છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી. જેમાં બનાવ એવો હતો કે એક વ્યક્તિ હતો, અ, જે આપણો આરોપી છે અમિત ભરતભાઈ હિરપરા, તેણે એર કન્ડિશનની દુકાનમાંથી એર કન્ડિશનર ખરીદ્યું, ત્યારબાદ પોતાના મોબાઈલમાં મોર્ફ કરેલી એક ઇમેજ બતાવી અને એક ખોટો મેસેજ બતાવ્યો કે પેમેન્ટ થઈ ગયું છે અને એના આધારે એસી ખરીદીને ત્યાંથી જતો રહ્યો હતો. અને ત્યારબાદ આગળ તપાસ કરતાં પોલીસ અ, સતત આરોપીની વોચમાં હતી અને આ, ગઈકાલે આપણને એ આરોપી પકડી પાડવામાં આવ્યો છે. આરોપી પાસેથી એસીની અમાઉન્ટ અને એનો મોબાઈલ બંને રિકવર કરવામાં આવ્યું છે. આરોપી પાસેથી એસી પણ મળી આવ્યું છે.
આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
હા, આરોપી આ પ્રકારના ઘણા ચીટિંગના ગુના કરેલા છે અને ઘણી જગ્યાએ એના વિરુદ્ધ ગુના નોંધાવેલા છે. લગભગ દસથી બાર જગ્યા જેટલા ગુનાહિત ઇતિહાસ અમને હાલ પૂરતો મળ્યો છે. આ સિવાય અ, બીજા પણ એના ઘણા ગુના હોઈ શકે છે.
ઓકે.